નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વી ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માધાપરની આ બધી સમસ્યામાં રાહત આખરે કોણ આપશે? રોડનું મંજૂર થયેલ કામ ક્યારે ચાલુ થશે અને લોકોની સતાવતી મુખ્ય સમસ્યા છે. જ્યાં ત્યાં આડેધડ ફોર વ્હીલર વાહન ચાલકો રોડ પાર્ક કરે તો શું ટ્રાફિક પોલીસ કર્મચારીઓની ફરજ નથી આવતી કે તેને નિયમ પ્રમાણે સમજાવતા? આડેધડ હાથલારીઓ પાર્ક થાય છે. રોડની આસપાસના વિસ્તારમાં લોકો પગપાળા પણ નથી નીકળી શકતા. માધાપરમાં બંને પંચાયતો વડે ચલાવવામાં આવતા ટ્રેક્ટરો અને કોઈ પણ અન્ય કામકાજ માટે વપરાતા ટ્રેક્ટરો સાંકડી ગલીઓમાં પણ બેફામ ચલાવવામાં આવી રહ્યા છે. જે ટ્રેક્ટર ચાલક હોય છે એમની પાસે લાયસન્સ પણ નથી હોતું અને એની ઉંમર પણ નથી હોતી ચલાવવાની. સાથોસાથ એ ટ્રેક્ટર ઘણી વખત નંબર પ્લેટ વગરના પણ જોવા મળ્યા છે. તો કોઈ અકસ્માત સર્જાય છે, કોઈ સમસ્યા સર્જાય તો જવાબદારી કોની? આના ઉપર અંકુશ કોણ લાવશે? ટ્રાફિક પોલીસ, પંચાયત કે જનતા સ્વયંભૂ એનો નિર્ણય લેશે? તેમજ આજે ટ્રેક્ટરના હોય અને એનામાં પંચાયત દ્વારા કચરો ઉપાડવામાં આવતો હોય છે, એ કચરો પવનના કારણે ઉડે છે અને પાછળ આવતા કોઈ પણ વ્યક્તિ હોય કે નાના દ્વિચક્રી વાહન હોય છે એમને આંખોમાં ઉડતો હોય છે અને ફરી પાછી ગંદકી થતી હોય છે. આને પણ કંટ્રોલમાં લેવું જોઈએ અને એને પ્લાસ્ટિકના પાલિયા કે ગુણપાટ વડે ટ્રેક્ટરની ટ્રોલીની આસપાસ બાંધવા જોઈએ, જેથી આ કચરો ઉડે નહીં. તેમજ જ્યાં જોઈએ ત્યાં કચરાના ઢગલા પડ્યા હોય છે અને પોલિથીન થેલીઓ ગાય ખાઈ રહી છે, તો આનો પણ નિકાલ કરવામાં આવે એવી માંગ જનતા કરી રહી છે. તેમજ અનેક સમસ્યા પાણીને લગતી છે. આવા નવા જૂનાવાસમાં પાણીની સમસ્યા થાય છે અને પંચાયતના સરપંચો એવું કહેવું છે કે અમને પૂરેપૂરી ગ્રાન્ટ મળતી નથી, જેના કારણે અમે ગામને સુવિધા આપી શકતા નથી. તો હવે આ અંગે પંચાયતી સમસ્યા ગામની સમસ્યા થઈ ગઈ છે. આ અંગે ભુજ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર શ્રી, ધારાસભ્ય શ્રી તેમજ કચ્છના જાગૃત નાગરિકો આ અંગે સરકારને ધ્યાન દોરી એવી માંગ ઉઠી છે કે ગામમાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખો પણ આવેલા છે, તેમ છતાં ગામને આવા પ્રશ્નો સતાવી રહ્યા છે. હવે તો નિકાલ લાવો એમ જનતા પુકારી રહી છે. માધાપરમાં જ્યાં ત્યાં ગટરો ઉભરાવાના અનેક પ્રશ્નોથી લોકો પીડાઈ રહ્યા છે, તેનો નિકાલ જલ્દી લાવવો જોઈએ. તેમજ બેફામ દબાણો થઈ રહ્યા છે એને પણ અટકાવવા જોઈએ. માધાપર પોલીસ ચોકીથી કરી અને રાણી લક્ષ્મીબાઈ પુતળા સુધીના માર્ગની સંપૂર્ણપણે રિપેર કરાવવાની જરૂર છે. આખું જ રોડ જાણે ગામડાનો હોય એવો આ વિકસિત અને સમૃદ્ધ ગામમાં લાગી રહ્યો છે. બીજી એક અગત્યની વાત છે કે વેપારી વર્ગ હોય છે કે કોઈ ગામમાં આવ્યો હોય ત્યારે શૌચાલય માટે ઘણી વખત સમસ્યા થઈ રહી છે. શૌચાલયની કોઈ યોગ્ય વ્યવસ્થા જ ગામમાં નથી અને જે જૂનો શૌચાલય એક આવેલું છે એ સંપૂર્ણપણે ભંગાર પડેલું છે. તેમજ મહિલા શૌચાલયની પણ વ્યવસ્થા છે નહીં. તો શું આ ગામની સુવિધા ક્યારે પણ પૂરી પાડવામાં આવશે નહીં? લોકો ખૂબ પરેશાન છે. આ સુવિધા આપો અને સંપૂર્ણપણે તેને સ્વચ્છ રાખો એવી પણ માંગ લોકોની ઉઠી રહી છે. બીજું એ કે લોકોનું કહેવું છે કે આ રોડ પર અને ગલીઓમાં જ્યાં ત્યાં આડેધડ આખલાઓ અને ગાયો રખડી રહ્યા છે, જેના કારણે અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. તેમજ સ્પીડ બ્રેકરો એટલે કે દેશી ભાષામાં કહીએ તો જમ્પ પણ આડેધડ અને નાના કરવામાં આવ્યા છે, જેના કારણે અકસ્માતો બની રહ્યા છે. તો જમ્પને મોટા કરવામાં આવે તેમજ અહીં જમ્પ એ અંગેની નિશાની પણ મૂકવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે.
નીતિન પંડ્યા, એક જાગૃત નાગરિક, વીર ન્યૂઝ લાઈવ, માધાપર, ભુજ, કચ્છ.
માનનીય ધારાસભ્યશ્રી દ્વારા આ ગાંધી સર્કલથી કરીને મહારાણી લક્ષ્મીબાઈ સુધીના પુતળા સુધીનો રોડ અને ગામના અંદરના ભાગોનો અમુક રોડો મંજૂર કરી દેવામાં આવ્યા છે એવું જણાવવામાં આવ્યું હતું. આજે બે અઢી મહિના થવા આવ્યા, હજી પણ કોઈપણ જાતની કામગીરી ચાલુ થઈ નથી. અને બીજી વસ્તુ કે જે ગટર યોજના હતી નગરપાલિકાની માધાપર મધ્યે જે જોડી દેવામાં આવી છે, જેમાં ખર્ચો ચાલીસથી પચાસ લાખ રૂપિયા કે પિસ્તાલીસ લાખ રૂપિયા બતાવવામાં આવ્યો છે, તે પણ ખૂબ જ નબળો છે એમ દર્શાવી શકાય. ખર્ચો નબળો છે, કામગીરી નબળી છે એમ હું ન કહી શકું, કારણ કે કામગીરી નબળી હતી જ, કારણ કે એટલા માટે આજે પણ એ સમસ્યાનું નિવારણ થયું નથી. એટલે જ મને લાગે છે કે આ રોડનું કામ હજી પૂર્ણ કરવામાં આવ્યું નથી, કારણ કે હજી એ લોકોને શંકા છે કે આ જો ગટર પાછું પુનઃ ઉભરાશે તો આ રોડનું કામ પાછું વેસ્ટ વેસ્ટ જશે, તો એટલા માટે રોડનું કામ કરવામાં આવતું નથી. જેના કારણે અત્યારે વરસાદની ઋતુ ચાલી રહી છે અને અનેક જગ્યાએ વાહનો જમીનમાં બેસી જાય છે, ટાયર, બરાબર, આવી સમસ્યાઓ થઈ રહી છે. અનેક જગ્યાએ ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે અને આમ અમુક જગ્યાએ હજી ગટરોના પાણી ભરાયેલા રહે છે. તો આ સમસ્યાનો નિકાલ કોણ કરશે, ક્યારે કરશે, એ પ્રશ્ન જનતાને સતાવી રહ્યો છે. માધાપર સમૃદ્ધ ગામ છે, જો આ સમૃદ્ધ ગામને આવી પીડાઓ થતી હોય તો અન્ય ગામો વિશે પણ આપણે કોઈ ચર્ચા કરી શકીએ નહીં. આવી જ એક બીજી સમસ્યા છે જે જક્ષ મંદિર પાસે જે તળાવ આવેલું છે, જે ખૂબ જ ઐતિહાસિક તળાવ છે, એની અંદર પણ ગટરના પાણી મિક્સ થઈ રહ્યા છે. તો આને પણ અટકાવવું જોઈએ. જે ગટરના પાણી મિક્સ થઈ રહ્યા છે એ કચ્છમિત્ર કોલોની પાસેનો એક જે નાળો છે ત્યાંથી પસાર થઈ રહ્યા છે, તો કોઈ જાગૃતતા આવતી નથી. તો આ આ અંગે કોણ નિવારણ લાવશે? આ ગામનો નિકાલ ક્યારે થશે? એ માટે નમ્ર વિનંતી છે. હું નીતિન પંડ્યા, માધાપર, ભુજ કચ્છ, વીર ન્યૂઝ. અને બીજી એક ખાસ વાત કહેવાની હતી કે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ દ્વારા એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડ આપણે મંજૂર કરી દેવાયો છે અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ રોડોને બહાલી આપવામાં આવતી હોય છે. તો આ રોડ આપણે મંજૂર કરી દેવામાં આવ્યો છે, તો રોડનું કામ આજે બે મહિના થવા આવ્યા તેમ છતાં કેમ ચાલુ થયું નથી, એ એક પેચીદો પ્રશ્ન છે. અને બીજી વસ્તુ કે ચાલીસ પિસ્તાલીસ લાખના ખર્ચે જે ગટર કરવામાં આવી હતી સમારકામ અને નવું કરવામાં આવ્યું હતું બધું કામ, તો એ સમસ્યા હજી પૂર્ણપણે નિવારણ થયું હોય એવું લાગતું નથી. તો આવી રીતે પૈસાના પૈસાનો વેડફ શા માટે કરવામાં આવે છે? જનતાનો પૈસો છે, તો આ રીતે ન વેડફવા માટે પણ નમ્ર વિનંતી કરું છું કે આપ જનતાના પૈસાને જનતા સુધી પહોંચાડો છો, તો આ રીતે ખોટા બિલો બનાવીને તમે રજૂઆત આવી ખોટી. તેમજ અન્ય બાબત એ છે કે ઘણા રિક્ષાઓ પણ એવા છે કે જેઓ લાઇસન્સ વગર ચલાવતા હોય છે. એવી જ રીતે ફોર વ્હીલરો હોય છે. અને બીજી વાત હું બંને પંચાયતોની છે કે જે માધાપર નવાવાસ અને જૂનાવાસ પંચાયતની છે, જેમાં નાની નાની જે શેરીઓ છે એના ઉપર બેફામ કચરા ભરેલા અને ટ્રેક્ટરો ચલાવવામાં આવી રહ્યા છે. એ ટ્રેક્ટરો કચરા ભરેલા હોય છે, જેમાં ગુણપાટ પણ લગાવવામાં આવતી નથી હોતી, જેના કારણે અતિશય પવન લાગે તો કચરા પણ ઉડતા હોય છે, જેની પાછળ જે આવનારા જે ટુ વ્હીલર કે રસ્તે હાલતા વટે માર્ગો હોય છે કે પગપાળા હાલતા લોકો હોય છે એને આંખમાં પણ ઉડે છે અને ઘણી વખત આંખ બંધ કરે તો અકસ્માત પણ થઈ જવાના બનાવો બનતા હોય છે. અને બીજી વસ્તુ, આ નંદીઓ ગાયો જ્યાં ત્યાં રખડે છે એને પણ પંચાયતને કાબૂમાં લેવા જોઈએ, એના માટે પણ સગવડો કરવી જોઈએ. નંદીઓ આડેધડ રોડ ઉપર બેઠા હોય છે અને આડેધડ દોડતા હોય છે, એના માટે પણ પંચાયતે ખાસ કરીને વ્યવસ્થા કરવી જોઈએ. અને હમણાં તો મારો ખાસ મુદ્દો છે આ રોડનો, અને પંચાયતો દ્વારા જે પૂરપાટ શેરીઓમાં ટ્રેક્ટરો ચલાવવામાં આવે છે, જેનામાં નંબર પ્લેટ પણ નથી હોતી અને નાની વયના કુમળા વયના બાળકો જેને અનુભવ પણ નથી એવા બાળકો પૂરપાટ ઝડપે જાણે સાયકલ ચલાવતા હોય એમ બેફામ ટ્રેક્ટરો ચલાવે છે. એને કંટ્રોલમાં લેવા માટે મારી નમ્ર વિનંતી છે, નહીં તો આનામાં કોઈક નિર્દોષ જીવોનો પરિપાછો બન અકસ્માત થાય એવી સંભાવના રહેલી છે. આવી સંભાવના હકીકતમાં ન બદલાઈ જાય એ માટે હું પ્રયત્ન કરું છું અને બંને પંચાયતોને નમ્ર વિનંતી કરું છું. હું નીતિન પંડ્યા, માધાપર, ભુજ, કચ્છ, વીર ન્યૂઝ. હું નીતિન પંડ્યા માધાપરનો એક જાગૃત નાગરિક છું અને ઘણી બધી સમસ્યાઓ માધાપરની છે જે હું નિસ્વાર્થ ભાવે સારી ચેનલો આગળ રજૂઆત કરતો હોઉં છું કે માધાપરનું કંઈક ભલું થાય, લોક જાગૃતિ આવે અને જે અંધ સેવાભાવી અને અંધ કર્મચારીઓ અને અંધ રાજકારણીઓ છે એની આંખ ખુલે એવા હું સતત પ્રયત્ન કરતો હોઉં છું. કારણ કે મારો કોઈને વિરોધ નથી, આ સ્પષ્ટ જણાવતો હોઉં છું. માત્ર પ્રજાલક્ષી જે કાર્ય હોય તે એના હકમાં છે, એ પ્રજાલક્ષી કાર્યો થવા જોઈએ એવી ભાવના સાથે જ હું ચેનલો સાથે જોડાયેલો રહું છું.
હવે આજનો મારો પ્રશ્ન જે છે કે આપણે જે આ વાહન વ્યવહાર માટે જે રોડ બનાવવાની વાત છે, હમણાં અકસ્માતો માધાપરની અંદર સતત બની રહ્યા છે. થોડાક સમય પહેલાં પોલીસ ચોકીની સામે પણ એક બનાવ બન્યો હતો, એનામાં પણ એક દીકરીનું અવસાન થયું હતું. અને હમણાં પંદર વર્ષે કે ઉપરના ગાળે અહીં માધાપર સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, એની પાસે એક પચીસ વર્ષના જવાનનું અવસાન થયું. એ પણ એક રોડની ક્ષતિઓ અને જ્યાં ત્યાં સ્પીડ બ્રેકરો બનાવી દેવામાં આવ્યા છે, એ ખરેખર યોગ્ય નથી. અને જે સ્પીડ બ્રેકરો બનાવી દેવામાં આવ્યા છે એ થોડાક સ્લોપવાળા હોવા જોઈએ અને એના આ જે અત્યારે બનાવવામાં આવ્યા છે તેમાં ગાડી જો થોડી પણ સ્પીડમાં હોય કે થોડી પણ ભૂલ થઈ જાય, ધ્યાન બહાર નીકળી જાય તો ધ્યાન હટી તો દુર્ઘટના ઘટી, એના જેવું થતું હોય છે. એવો જ હમણાં બનાવ બન્યો માધાપરમાં. એક મહેશ્વરી સમાજનો પચીસ વર્ષીય આશાસ્પદ જે જવાન હતો એ ગોંડલ ભુજ બસ જે ભુજથી પૂરપાટ ઝડપે આવી રહી હતી એનામાં છોકરો આવી ગયો હતો અને એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. તો આ બાબતે મને એ કહેવાનું છે કે જે આ રોડો જે બનાવવાની જે કામગીરી મંદગતિ એમાં ચાલી રહી છે એ કામગીરી ક્યારે પૂર્ણ થશે? બીજી વસ્તુ, રોડ જે થોડા થોડા પહોળા કરવા જોઈએ અને રોડની ઉપર ફોર વ્હીલરો વાહન પાર્ક કરી દેવામાં આવતા હોય છે અને બિંદાસ પાર્ક કરી દેવામાં આવતા હોય છે. તો આ અંગે પણ હું ટ્રાફિક પોલીસને પણ વિનંતી કરીશ કે તેઓ પણ જાગૃત થાય અને આ અંગે થોડુંક વિચાર કરે. અને સાથે સાથે જે હાથ લારીઓ હોય છે એ પણ આડેધડ ગમે ત્યાં ઊભી હોય છે, બરાબર, એના એના માટે પણ ખાસ સુવિધા કરે. બીજું, ગાંધી સર્કલથી કરી અને મહારાણી લક્ષ્મીબાઈ સુધી ત્યાં પણ રોડ અતિશય ખખડધજ પડ્યો છે. જે વર્ષો પહેલાંના જે રોડની જે સમસ્યા હતી ધૂળિયા માર્ગ જેવી, એવી સમસ્યા અહીં પાછી.